ને સીતારામ. જો અમારે આયુષભાઈ પાણી વાળે છે. કેમ છો બધા મજામાં? અને મજામાં જશો અમારા વીડિયો જોતા. એટલે અમારા આયુષભાઈ ખાતા જાય, નાસ્તો કરતા જાય ને પાણી વાળતા જાય છે. આ અમારે પાણી ચાલુ છે. આ જો અમે કપા ખેંચી નાખ્યો છે. બેને અમારે પાણી વાળે છે. જો રીસડા છૂટાને અમે દાદા દીકરો બેઠા છીએ. જો એ પત્તે બેઠો ને બેટા, એ પત્યા બેઠો ને, હે પ્રતિક બેઠો છે. અમે બેઠા છીએ ભાઈ. જો કે બેઠા છીએ, પાણી વાળીએ એટલે, નકર તો વાટા મારતા હોય ને બધું બતાવતા. એ ભાઈ ધોરિયમ ખોટું ધોરિયમ નાખવાની એ મોટા.
રામ રામ ને સીતારામ. જો આપણો આજ નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. હમણાં ફોન નતો એટલે નતો બનાવ્યો.
હા, એ બરોબર ભાઈ, અમારો ફોન નહોતો એટલે થોડોક બગડી ગયો તો.
હજી હમણાં આવ્યો છે, 4-5 દી 4 થયા.
હજી 2 દી થયા ફોન આવી, એટલે અમારે થોડોક બ્લોક મોડો આવશે, માફ કરી દેજો બધાય. આવી રીતે ધોરિયમ પાણી આવે છે અમારે બધું લવાક છે, લબર ખેંચી ખેંચીને.
દાદા દીકરાને પાણી પીવું.
આપણે આ 4 વીઘાના ઘઉં છે, અહીંથી ઓલા કપાના પાળા સુધીના.
હાલો બધાય પાણી પીવા.
જો અત્યારમાં પાણી થોડું ભાવે, સવાર સવારમાં.
પી લ્યો બધાય.
સવાર સવારમાં પાણી ભાવે ભાઈ? ન ભાવે. સૂર્યનો પ્રકાશ આવે છે, ઉઘડતી નથી એવું છે બધું. પતન પાણી ને પીવું તમે હવે. હાલો નીકળો અહીંથી, હાલો. એ આયો હાથો બગડે. હવે આ દેશી જુગાડ કરે અમારે આ છોકરા પણ એવા છે ને વિજ્ઞાની. એ ધોરિયમ નો નાખતો આ પાણી, નકર ઓલું નકર નાખી.
મને ઘડીક ઉતારવા આપો.
પાણી આયલું આવે છે ધીમે ધીમે. પાણીનું કઈ કેવી રીતે આયલું આવે. આવી રીતે પાણી આયલું આવે કંઈક નામનું. ઓલા અમર બેન ભરું રમે છે એવું છે બધું. કેમ છો? આ અમારા આયુષભાઈ ખોટા ખોટા પથ્થારી ફેરવે છે ખંપાળી લઈને, એને માર ખાવાના ક્યાં છે. આ અમારા આયુષભાઈ. તો આપણે ઘઉંમાં પાણી વાળીએ છીએ. ઘઉં કાલ વાવ્યા છે, ચા થોડાક મોડા પણ સારા થાય. ખોટે ખોટું મૂછું ને આવીને મૂછું મોરડે જીપડા હું કાઢે છો ગાળી. આ બેન બાર વાયલા આવે આમનો મારે બધે. આ કપા હતો આપણે અહીંથી આમનો બધો મસ્ત હતો કપા, ખેંચી નાખ્યો એટલો 4 વીઘાનો.
આપણે પાણી વાળીએ છીએ. આવી રીતે પાણી વાળવાનું છે. થોડોક ટાઈટ પડે એટલે દર્શન થોડુંક બદલી ગયું છે. બધું મોટું મોટું સકલ બકલ બધું બદલી જાય, કારણ કે આ બધું ફાટવા મળે એવું છે બધું. આપણે અહીંયા બગલાય મસ્ત છે, કાન ખજૂરાને વીસીને ખાધા રાખે એવા બગલા છે. હાલો તો આપણે નાકું ભરાઈ ગયું છે તો વાળી આવીએ. આયુષભાઈ હિસકો ખાય છે. જુઓ, હિસકો મસ્ત બાંધ્યો છે અમે ને પાણી વાળીએ છીએ ભાઈ. આ ઉજાયલા કરે અમારે તો. અમારે આયુષભાઈ હિસકો ખાય છે. કેમ આયુષભાઈ, કેમ લાગે? મજા આવે ને?
મજા આવે.
મજા આવે ને? હા. ને આ ટપકનો હિસકો બાંધેલો છે, તમને બતાવ. આ ટપકનો હિસકો છે બાંધેલો. તો અમારા આયુષભાઈ ખાય છે. જો એ ગયો, એ આવ્યો આવ્યો, એ જો એ ભાઈ એમ ન કરાય. આપણે કહીને ટપક હલકી આવે પણ હલકી નથી આવતી, આ ટપક સારી આવે છે. જો આ ટપકનો હિસકો બાંધેલો છે આવી રીતે. અને અમારા આયુષભાઈ ખાય છે ને આ રીતે પાણી જાય છે અમારે. હવે મસ્ત પાણી જાય છે. ચાલુ જાય ખરખું, કવરામણી નથી કઈ. ઘઉંમાં પાણી વાળીએ છીએ આપણે. આ છે અમારે ગુંદો આયુષભાઈનો હિસકાનો. બાજુમાં છે તુર મસ્ત મસ્ત.
ખાવી.
આની કાંઈ જાહેર છે, બધું છે એવું. ફોન હલે છે થોડોક એવું દેખાય મને. ફોનમાં કંઈક થાય છે આયુષભાઈ, લબ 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 થાય, લબ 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 થાય. બધું આમ થાય છે. ફોનમાં ડિસ્પ્લે હલે ને એવી રીતે થાય.
કા ડિસ્પ્લે
એ રીતે છે. આમ આમ જાય છે, મસ્ત છે બધું લોકેશન એકદમ પ્યોર. તડકે મસ્ત છે ભાઈ, એવું છે બધું. આપણે ધીમે ધીમે પાણી વાળીએ છીએ ને હાલ્યા કરે આપણે, બીજું તો શું હોય. આ જો અમારે આયુષભાઈ રમે. શું રમો આયુષભાઈ? એવું છે, મોરપીસ રમો છો? મોરપીસ નહીં, એ કાબીરનું પીચું છે, કાબીરનું પીચું. હળગાવી દીધો છે. હવે આમાં આપણે બધું મિક્સ કરીને લાવ્યા છીએ, સા મોરસ ને દૂધ ને બધું મિક્સ કરીને પાણી ઘરેથી જ પાણી વાળીએ એટલે હવે તપેલી ચડાવી દઈ ચૂલા ઉપર, એટલે આપણો સા થઈ જાય પાકતો. ચૂલા ઉપર આપણે તપેલી ચડાવી દીધેલી છે. જુઓ, હેઠે થાય છે તાપ. હવે આ બનતર નાખવાના છે આપણે. થાય છે તાપ. હાલો તો બધા મિત્રો ચા પીવા માટે આવી જાઓ આપણા ખેતર. આવશો ને બધા ચા પીવા? આવજો તો બધા ચા પીવા. બનાવશું આપણે. ઘઉંમાં પાણી વાળતા જાવ ને બનાવી નાખશું. આવી રીતે પાણી આવે છે. પગડા ચટી બોલાવતું ટેટ આમી ઓડીએથી લો લીમડો દેખાય નાથી ટેટ આવે પાણી. અમને ઊભે તોરી આયલું આવે છે. આપણો ચા હવે બનવાનો તૈયાર થઈ ગયો છે. આ પથ્થર કેવી ભાતના છે કંઈ ખબર જ નહીં પડતી એમાં. જુઓ કેવી રીતે ડિઝાઇન દેખાય. જો આમ લાગે પથ્થર જ છે, બાકી આમ જો લાગે કોઈને? જો અઘરો છે પથ્થર. જો ભાઈ આ સાયે વીયો ગયો. આ છોકરાને ઉતરવા ગયો ને, જો આને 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 આ નોળિયાને સાઈ સાવ સાયે વીયો ગયો. બોલો તાપ ઓલવી નાખ્યો. હવે જો પાછો આમ ચૂલામાં સા દેખાતો છે તમને. જો સારું. અમારે આયુષભાઈનું દૂધ આવી ગયું છે. આયુષભાઈ હવે દૂધ ને સા પી લે. આપણે રકેબી ને ગળણી તૈયાર થઈ ગઈ, સા આપણો તૈયાર થઈ ગયો છે. તો મસ્ત ઉભરાણ આવી ગઈ, મસ્ત પાકી ગયો છે. તો અમારા આયુષભાઈને એમાં સા દૂધ નામી દી. હાય બેળ્યો, કપેટના પાંદડા લીધેલા છે, કઈ લાગે આવતું નથી કે તો આયુષભાઈ. હાલો આયુષભાઈ અહીં મૂકી ગયો ગળણી હવે અમારે રકેબીમાં. પેલા બસ હે ભાઈ, બસ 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 બસ. એ ભાઈ એટલો બધો નહીં પીવાય, બીજો મારે પીવાનો છે. એટલો બધો સા પીવાય ગાંડા? હે સા પીવાય એટલો બધો?
સવારમાં નતો પીધો.
સવારમાં નતો પીધો તી. હાલો ભાઈ બધા ચા પાણી પીવા. તો આપણે ચા પાણી લઈ લેતા છે હવે. તો હાલો બધા.
પીવો આવજો.
હે
પીવો આવજો.
હાલો તો બધા ચા પાણી પી લઈએ આપણે હવે. રકેબી આપણે રહેતી નથી, રકેબી રહેતી નથી, ચા લેવાઈ ગયું એવું છું. હાલો તો બધા ચા પીવા. અમે ચા પીવા મળ્યા છીએ હવે બાપ દીકરો. તો ચા પીએ અમારા આયુષભાઈ. બહુ મસ્ત બની છે ખેતરમાં ચા, બહુ મસ્ત બને. ને ભરાઈ ગયું ને ભાઈ?
થોડું કમતું બાકી છે.
હાલો બધે ચા પીવા તો આવજો. ઓનલાઈન બનાવેલી છે. તો અહીંયા ચૂલો રહ્યો, તો આ ચૂલા માથે બનાવેલી છે.
અમારા આયુષભાઈ બ્લોક ઉતારે છે, આવી રીતે બ્લોક ઉતારે છે અમારા આયુષભાઈ. ધીમે ધીમે એને થોડું થોડું બોલતા ફાવે એટલે ઉતારે છે બધું. હા, જો એ પાણી બતાવે છે, આ બધું બતાવે એવી રીતે. અમે ખેડૂતના દીકરા સૈયે રે, ખેતી કરતા ન શરમૈયે. અમારા આયુષભાઈ દોડવા માંડ્યા, એવું છે બધું. આ પારે બહુ પીતી ઠોકે છે. અમારા આયુષભાઈ હાલ્યા આવે છે ધીમે ધીમે. જો તમે કેટલોક બ્લોક ઉતાર્યો ભાઈ? હે આયુષભાઈ, તો આવી રીતે છે ભાઈ અમારે હાલ્યા કરે ધીમે ધીમે. અમે બ્લોક ઉતાર્યા છે એમ જાય હાલ્યા કરે અમારું તો બધું ઠીક ભાઈ, ઠીક હાલ્યા કરે ભાઈ અમારું તો. આ પારેવા તો બહુ કરી હવે. પારેવા એવા છે ને તે હાવ નકટા છે પારેવા, આવ્યા જ કરે બધું.
આમ જુઓ.
અમારે આયુષભાઈ ઉતાર્યો બ્લોક, ઈ દેખાડે કેવો કયો.
હવે તો તું ફોટો છે.
તું ફોટો લીધો તો ફોટો જ આવે ને, નકર શું આવે?
પાણી જાય છે આપણે તે તેમને માયલું જાય છે. અહીંયા મોટર ચાલુ છે આપણી, જો મસ્ત પાણી આવે એકદમ ખ ખ ખ ખ પાણી વહેતું, કારણ કે આ લુગડું બાંધવું પડે, નકર આ બધું ધોઈ નાખે એટલું પાણી આવે એ માટે. આ આપણો કપા હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. હવે આ તમે જોતા હશો આવી રીતે છે ભાઈ. વાડીમાં પાણી વાળવું ને બધું ધ્યાન રાખવું ને એવું હોય બધું પાણી કે વાડીમાં શું કામ એટલું બધું હોય, પણ વાડી ક્યારેક કરો તો ખબર પડે, નકર તો કાંઈ ખબર ન પડે વાડીમાં કેટલું કામ હોય. આમાં એવું હોય ભાઈ કે વાડીમાં જેટલું કામ કરો ને એટલું જ મળે, બાકી મળે નહીં. આ હેડ એટલી બોવડી છે ને કે વાત જવા દો તમે, એટલી વધે એટલી વધે, ઝટકા મારે ઊંચું લેવું પડ્યું, એક દોરી ઠામુકી કાઢવી પડી, એ અહીંયા નાખવી પડી. જો એવી રીતે કર્યું તૈયાર થાય ભાઈ. આનું બી કોઈને જોતું હોય તો કહેતો, ખપાટનું બી બહુ છે ખપાટું અમારે અહીંયા, અતિશય ખપાટું થાય. ઠીક ભાઈ, તો વીડિયો આપણો લાંબો થઈ જાય એ માટે અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ આપણે. અમારા વીડિયો જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે નવા બ્લોગ સાથે, નવા વિડીયા સાથે, નવી ઉમંગ સાથે. ત્યાં સુધી બાય બાય સીતારામ અને બાય બાય ટાટા.